માતાજી.
જય માતાજી. કોણ?
એ રાતે તમને કહેતા 8 વાગે ફોન કરજો, પણ હું હુઈ ગયો તો.
હમ.
હમણાં તમને હવા લગાવ્યો તો તમારો બેન હતો.
છે.
એ હાથે ફોન કર્યો હતો.
બરાબર.
એ કે સારું કઈ સારું થતું નથી, ઘડી ઘડી દવાખાના જાય, પૈસા કેટલા લગાવે લગાવે કરવા અમે.
બરાબર. હું કેસ ડોક્ટર?
ડોક્ટરે પેલા એને ગેસનું ઓપરેશન કરી નાખ્યું.
હા.
અમે ડોક્ટર એવું કે નાની નાની 4-5 ગેસું થઈ ગઈ છે.
હા.
અને 7-8 મહિના એને કેમો કરવો પડશે.
હમ.
ડાક્ટર આવું કે હતા, તારી નાગપુર ભરતી જ છે.
હા.
કીધું માતાજીનું કોઈ તો આવતો હોય તો કયો કીધું કોઈ માતાજીનું કે કોઈ કરમનું રહી ગયું કે કોઈ પિતૃ નડાય. પિતૃ એક મારા ભાઈ વાપ થઈ ગયા હતા.
હમ.
એ ઓના મારા મોટા ભુવા પાસે બાધા લીધી, કર્ણના ભુવા પાસે.
હમ.
અને બે હરાવાના કર્યા મેં.
હમ.
અને બીજું કંઈક પાછા એમ કહેતા કે આ રામાપીરનું ના કંઈક મેલડમાનું કે નડા ના મારા ભાઈ નાનો રહ્યો એને.
એલા ભલા માણા, રામાપીર નું થોડું કોઈ દી નડે યાર. શું કામ એ યાર એવું કરે છે?
આવું બધું કહેતા હતા એ.
આવું બધું કાંઈ ન હોય. કોણ છે એ ભૂવો?
અમારા ભાઈ તમારા કુટુંબનો ભુવો ઈ.
તો એને ઈ કેમ સારું નથી કરતા? મને એ થાય ખબર પડતી નથી. એનામાં ખોટું પડે કે શું છે એને કી?
હા તો એ તો ખબર પડતી.
હમ.
ધર્મમાં તો શું ખોટું પડ્યું હોય, એમનામાં જ પડ્યું હોય.
ધર્મમાં કોઈ દી ખોટું નથી પડતી. આ ભુવા છે ને, ભુવા ઢોંગ ધતિંગ માટે બધા હાલી મળ્યા છે.
હા હા, બધું ઘરનું જોડવા માંડ્યા,
ઘરનું જોવા મળ્યા છે અને બેનું દીકરીની શેડતી કરવી છે ને પૈસા લેવા છે.
બસ બસ બસ. ધર્મ તો જીનું છે ને એટલું જ બળવંત છે આદિ.
હમ.
એમાં ભુવા બધા જૂઠા પડે તો આપણે એમના આગળ શું કેવું? એટલે મારકે પાછા મારકે
હમ હમ.
આવું છે. મેં કીધું તમને કઈ ખુશામાં આવતો હોય માતાજી પૂછો. એ મારા ભાઈ નહીં હકા.
બરાબર. હમ.
બોલો તમે તારે સારું ન કર્યું એક બોન ને?
હમ.
એ હગ્ગા મારા હાળાને ઘરે જ છે.
મેં ક્યાં સારું કર્યું? હું કોણ છું સારું કરવા વાળો? એના વિશ્વાસે સારું કર્યું.
ના માતાજી ન્યાલડીમાં એ.
હા, પણ એના વિશ્વાસે સારું કર્યું. એને એક વિશ્વાસ બેસી ગયો કે નહીં સારું થઈ જાય છે, એટલે બધું એના મનમાંથી શંકા નીકળી ગઈ એટલે સારું થઈ ગયું.
હા સારું થઈ ગયું ને. રાતે ફોન હતો ને એમનો.
હમ.
હાવ રેડો થઈ ગયા કે એમને પણ મને નંબર આલ્યો. મારો ભાણિયો હલો કાનો નો રહ્યો હગો મારો ભાણિયો.
હમ.
એ નાગજી મારા બહેની હતરિયા મારા બોન છે મોટા.
હમ.
પછી એમને કીધું મને કે મારે કણા ભુવાનું મારું સારું થઈ ગયું, આ તમને નંબર આલી વાત કરો તમે કે. તમે વાત કરી એમને હારે.
હમ. હવે હું તમને એક ચેતવણી આપું છું.
હા બોલો.
તમે મન જોયો છે?
મેં કોઈ દી નહીં.
હું તમારો ભેગો છો છું?
કોઈ દી નહીં, કોઈ દી નહીં.
ખાલી ફોનમાં આ વાત થઈ જ ને આજે?
બસ ઈ જ તે આજ જ વાત.
બીજા નંબર આવેલા ને ફોનમાં વાત થઈ તો હું એમ કઉ છું, તમારું નામ હું?
હા. તને સીધો
સીધાભાઈ. અટક શું તમારી?
સભાર.
બરાબર. આ ભુવા જે ધૂણે છે, ભુવા ધૂણે, એમાં તમે સત્ય માનો છો ધૂણવાનું?
હા, ભલું કર, આ કઈ હાસુ જ ન વર્તાતું એમાં.
નથી વર્તાતું ને?
નથી વર્તાતું.
અને ભુવા ફેરવીને બેહી ગયા હોય ને છતાંય કઈ સારું ન થતું હોય તો પછી માતાજીને આપણે શ્રદ્ધા હોય તો ભગવાન સારું કરે છે. ઈશ્વર તમારા દિલમાં છે.
હા, એ હાચું તમારું.
તમે ધારો ને તો તમે ફોર વ્હીલ ગાડી હોય ને એને ઊંચી કરવાની તમારામાં તાકાત છે.
એ હાચું તમારું.
મેં અત્યાર લગી જે ભક્તિ કરી સતના માર્ગે કરી છે.
બરોબર.
મને ઈ બતાવો, મીરાબાઈને કૃષ્ણ ભગવાન મળ્યા,
હા,
ઝેરના પ્યારા મોકલા, બરાબર? તો એને કોઈ દી ધૂણવાનું કીધું તું કે મને કૃષ્ણ ભગવાન આવે છે?
કોઈ દી નહીં.
પહેલા દે કોઈ દી કીધું તું કે હું કૃષ્ણ ભગવાન આવે છે?
કોઈ દી નહીં. તો એ ઝેર ના કટોરે ઓલા ગયા.
પછી સોમલા બાપુ ખાચરે કોઈ દી ધૂણ્યા થા?
ના, એ નહીં.
પછી આ 1800 ભાદરના ધણી જેને ખોડિયાર માતાજી જે હાજરું હાજર અત્યારે રાજપરાની અંદરમાં બેઠા, એ કોઈ દી ધૂણ્યા થા?
એ નહીં.
તો આ ધૂણવાનું આવ્યું છે ક્યાંથી? ધૂણવાનું એક ધતિંગ હોય છે. અને દાણાનું સોમલા બાપુ ખાચર નિમાધારી રાજા હતા, છતાંય એને 24 ગામના ધણી એક દિવસની માલપા બનાવ્યા, તો એ વગર ધૂણે બનાવ્યા.
ધૂણવાનું
લોકોને શું કામ ખોટો રસ્તો બતાવવો જોઈએ ભાઈ?
ન બતાવે, ન બતાવે, પાપા ભરાવાનું થાય.
બરાબર. હવે તમે મને કીધું છે તમે કાંક હારું માતાજીને કયો કરે, બરાબર?
હા, ઈ
તમારો વિશ્વાસ છે, તમારી શ્રદ્ધા છે, તમારો ભાવ છે ને તમારી અંદરમાં સત્ય પડેલું છે. નીતિથી આલો, ટેકથી આલો. એક તો તમે તમારી ઘરવાળીની ઇજ્જત કરતા હોય, ઘરની લક્ષ્મી કહેવાય ઈ.
હા, તો
અને એક બીજું ઈ કે તમે આજે ખિસ્સામાં પૈસા આવે ને એમાં તમે કોઈ બી ગરીબ માણસ એમ કે હું ગરીબ છું તો એને પૈસા દેવાની જરૂર નથી, એને કાંઈક ખવડાવી ગયો. અને કોઈ ગાયુંને ખવડાવતા, હું કે તમે તો માલધારી ભરવાડ છો તો ગાયુંને તો રોજ નાખતા જ હોય ને ગાયુંને ખવડાવતા જ હોય.
મારા પાસે 100 ગાયું છે.
પછી હો ગાયું છે ને તો એનથી મોટું કોઈ પુણ્ય નથી. ગાયુંની અંદરમાં જગ 33 કરોડ દેવતાનો વાસ હોય છે. જે આપણે હતાધારની માલપા ગીગા બાપુ હતા, ગીગા બાપુના છેલ્લા કર્મણ ભગત, કર્મણ ભગતના છેલ્લા લક્ષ્મણ ભગત.
હા હા, બરોબર.
અને કર્મણ ભગત એક એવું પાત્ર હતું કે મારાથી મોટો કોઈ ભગવાન નથી.
હા,
તો તો વાત સાંભળજો. તો ગીગા બાપુએ એવું કીધું, પણ આખા પંથકના લોકોને એમ કે મારી પાસે ભૂતળો સાજેલો છે, બાબરો છે, અને આખા પંથકને ડરાવતા હતા કર્મણ ભગત. અને ત્યારે પછી કોકે વાત કરી કે ગીગા બાપુ ગધે અટક હતી અને જાતના મુસલમાન હતા.
બરોબર.
બરાબર. અને ઈ કોના સેલા હતા? અમારા કાઠી દરબાર સલાળા દાન બાપુના.
બરોબર.
બરાબર. અને દાન બાપુ ગોરખ બાપુએ કંઠી બાંધી વિહામણ બાપુને, પાળિયાદ વિહામણ બાપુને.
બરોબર.
અને વિહામણ બાપુ હતા ને એ રામદેવજીનો અવતાર હતા. અને ઈ પાતામણના દીકરા હતા ને ધૂફણિયા કરીને ગામ હતું.
બરોબર.
ન્યાના હતા અને એને દીકરો નતો ને સાધુની ખાલી દૂધનો એક લોટો હવારે ને એક લોટો હાજે, એમાં એ દૂધનો લોટો રોજ એક તાજી ગાયનું દૂધનો દોય અને એક દૂધનો લોટો રોજ દેવા જતા. તો સાધુ ખાલી એટલું જ કહેતા કે આવજો ને આવો, આવજો ને આવો. એટલું 3 વર્ષ લગી એવું ને એવું હાલ્યું.
બરોબર.
એવું ને એવું હાલ્યું. ત્યારે એક દી સાધુના મનમાં વલોણું મેળું ફરવા, ઈશ્વર જેની હારે વાતું કરતા હોય ને એને ક્યાંય ભગવાન ગોતવા જવાની જરૂર નથી.
બરોબર.
એટલે એણે કીધું કે પાતામણ, તારે ત્યાં દીકરો છે કે નહીં? તો બાપુ મારે બધું જ છે, હું તો કાઠીનો દીકરો છું.
બરોબર.
અને ત્યારે કીધું કાંઈ વાંધો નહીં, હવે કાલે આવ્યું ને તઈ તું આવજે. અને બીજે દી ગયા એટલે એને સાધુએ પરીક્ષા લીધી. સંત હાસા હોય ને એ પરીક્ષા લે. સાધુએ પરીક્ષા લીધી અને અંદર જે ધૂણો હતો ને એની અંદરમાંથી ધાતુનો ગોળો કાઢ્યો ને જગત એને હોનું કહે છે.
બરોબર. જગત,
આ જગત એટલે આપણા બધા આ દુનિયા આ બધી એને હોનું કહે છે.
હા,
કીધું કે હાલે હાલે આ પાતામણ તારો દાવ દર ફેરવી નાખશે, તારી હાથ પેઢી ખાહે ને તોય તે ખૂટશે નહીં. કે બાપુ અમે તો કાઠીના દીકરા, અમને કોઈ વસ્તુની જરૂર હોય નહીં, અમે તો સાધુ સંતોને આપવા વાળા છે.
બરોબર.
ત્યારે સાધુ છે એ ઓળ ગોળ એની ઉપર છે અને વાહ પાતામણ વાહ પાતામણ કરવા મળ્યા ને કીધું કાંઈ વાંધો નહીં, કાલે આવ્યો ને તે થોડીક હાકર લેતો આવજે, થોડાક ચોખા લેતો આવજે ને દૂધ લેતો આવજે.
બરોબર.
એ બીજા દિવસે એ સાધુની પાસે એ બાપુ જે પાતામણ હતા એ ત્યાં બેઠા. એટલે પાતામણની અંદરમાં મનમાં એમ થયું કે આ સાધુડો મને કોઈ દી આવકાર ન આપે ને એટલો બધો આવકાર કેમ આપવા મળ્યો, મારે કઈ ભૂલ થઈ છે? અને ત્યારે પછી બીજા દિવસે એ થોડીક હાકર અંદર નાખી, થોડાક ચોખા નાખ્યા ને એ ધૂણાની અંદરમાં એની બનાવી ખીર. અને કીધું કાલે પાતામણ થોડુંક તું ખાઈ જાય ને થોડુંક તારા ઘરે કાઠિયાણીને દેજે, અને અહીંથી તું નીકળી જા અને જા સૂર્ય અસ્ત થઈ જાય, સૂરજનારાયણ આથમી જાય, ત્યાં તારે રોકાઈ જવાનું છે. અને તારી ત્યાં રામદેવજીનો અવતાર પાતામણ તારી ત્યાં દીકરો થાય છે ને એનું નામ વિહામણ રાખજે, એક દીના સમય આખા જગતનો વિહામો બનશે.
બરોબર.
અને ત્યારે ઈ ત્યાંથી ધૂફણિયા છોડી અને આવતા હતા તો ચાર કાઠી દરબાર નાજો ખાસર નામના કાઠી દરબાર હતા, એને એક ઓહડીએ એક ઓવડીએ ત્યાં એક ઓસરીએ 8 મકાન હતા, એમાંથી પાતામણને ત્યાં રોક્યા અને ઈ પાતામણને ત્યાં દીકરો જે જન્મો ઈ રામદેવજીનો અવતાર, ઈ જ વિહામણ બાપુ પાતામણના દીકરા.
બરોબર.
તો જો ઈ ક્યાંય ધૂણવા ગયા હતા?
ના, ક્યાંય નહીં.
તો એને કેમ ભગવાન મળે? એક ભક્તિ છે એ આપણા હૃદયની માલપા હોય છે.
હા હા,
સાચા સંત આપણે જો કોક મળી જાય ને તો ભગવાને આપણા હૃદયની માલપા ભળી જાય છે.
બરોબર, સાચું.
આપણે જેમ સૂર્ય ઉગે અને આથમવાનું જેમ એ નથી છોડતો, એમ આપણે આપણું સત નથી છોડતા ને તો આપણો કોઈ દી જમાનો ખરાબ નથી આવતો. દુનિયા જે માને છે ને એ સત્યને માનવા વાળી છે, પણ અત્યારે ઢોંગ ધતિંગમાં જે 99% હાલે છે ધૂણવા વાળા ભુવા, એનો હું ખૂબ વિરોધી છું.
હા, 99% હાલે.
તમે કોઈ ધૂણવા વાળા હાચા નથી.
નથી.
આગળના યુગમાં જોવો તમે, પાનબાઈ જેવા થઈ ગયા હોય, બરાબર, આવા આવા બધા અનેક સાધુ સંતો થઈ ગયા.
હમ.
એમાં ક્યાંય કોઈ માની લો કે ભગત થઈ ગયા, અનેક જેસલ જાડેજા જેવા, છતાંય તે આજે પીર થઈને પૂંજાણો છે, એને એટલું કર્યું તોય.
હા, એ પૂજા છે.
બરાબર. સાસટીયો કાઠી હતો, એ તોળાદેવ છે ને, તોળાદેવ કાઠિયાણી નતા, એ મક્ષિકા નામની અપ્સરા હતી ને એ પૂતળામાંથી પ્રગટ થઈ હતી અને એને તાજવે તોળા એટલે એનું નામ તોળાદેવ નામ પડ્યું.
બરોબર.
બરાબર. આ તો બહુ મોટી વાત છે, પણ આ તો હું તમને ટૂંકમાં સમજાવું છું. તો તમે સત્યથી, ધર્મથી, નીતિથી, ટેકથી હાલો અને તમે તમારો કોઈ જાતિ વિવાદ કોઈ વસ્તુનો કરવો નહીં કે આ જાતનો છે, ઓલી જાતનો છે, આપણે એક મનુષ્ય છે.
હા હા, તો
આશા નીતિથી હાલો. અને જો ઈ બેનને ખાલી એટલું કહેજો કે તમે ખાલી તમારું જે મનમાં તમે સમરતા હોય ને, એક દ્વારકાધીશનું તમારું નામ છે સમરતા હોય ને, એ મનમાં સમરો, જમણો હાથ છાતી ઉપર રાખી દેજો અને સત્યના માર્ગથી થઈ જાય ને એટલે બધું જ સારું થાય છે.
હા, બરોબર. હમ.
બરાબર.
બરોબર.
અને મને તમે સાંજે ફોન કરજો 5 વાગે. બાકી મેં આ ભુવાપણું બધું છોડી દીધું છે.
પાંચ.
બરાબર. હવને સારો રસ્તો મળે એવી આપણી આશા છે.
ના ના,
અને આવી અંધશ્રદ્ધામાંથી શ્રદ્ધામાં આવો બધા.
હા, વિશ્વાસ હે ને મોટો.
બરાબર. બસ બસ, વિશ્વાસથી મોટું કોઈ નથી હો.
મોટો કોને. હા, તો હું તમને સાંજે 5 વાગે ફોન કરીશ.
હાલો, જય માતાજી. એ હારું હારું હો ભાઈ.
માતાજી દયા તો થઈ જાય તો સારું, બહુ પૈસા થાય.
બસ બસ બસ, માતાજીની દયા જ થઈ જાય, ટેન્શન નહીં લ્યો. માતાજી બધા આતા જ હોય છે, આ ભુવા બધા ખોટીના.
હા, સાચું સાચું તમારું.
તમને આજ લગી મવળે રસ્તે સડાયો આવો કોઈ સતનો માર્ગો નહીં બતાવ્યો હોય, મેં બતાવું છું એ માર્ગે હાલશો એટલે સારું થઈ જાય.
સાચું.
બાકી તો કર્મે લખ્યો કીર્તાર સઠ્ઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળા એ આડા આવે.
બીજું કોઈ કોઈ ધર્મનું ન કહેવાનું રહેતું ને?
ના ના ના, એમાં કોઈ ધર્મનું કાંઈ કહેવા નથી. તમે મને 5 વાગે ફોન કરો એટલે રસ્તો બતાવી દઉં તમને.
5 વાગે હે ને?
હા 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 જી, હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.